ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના ના નીચા હેઠળ પાટણ જિલ્લા કલેક્ટરને ને આવેદન પત્ર આપવામાં આવ્યું જેમાં ગુજરાત રાજ્યના એક મંત્રી દ્વારા વારંવાર પત્રકારો સાથે તોડબાજ જેવા શબ્દો ઉપયોગ કરી પત્રકારો લાગણી દુભાવતા આક્રોશ સાથે આવેદન પત્ર સ્વરૂપે મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી જેમાં મોટી સંખ્યામાં પત્રકારો હાજર હતા પાટણ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે વહેલી સવારે પાટણ જિલ્લાના પત્રકારો હાજર રહી કલેક્ટરને આવેદન પત્ર આપવામાં આવ્યું છે જેમાં હમણાં થોડા સમયથી ગુજરાતના એક મંત્રી દ્વારા વારંવાર પત્રકારોને તોડબજ ને કહી તમામ પત્રકારોની લાગણી દુભાવી રહ્યા છે ત્યારે પત્રકારે કોઈ નોકરિયાત નથી કે કોઈ સરકારી પગાર નથી લેતો તેમ છતાં પણ સરકારની વાહન તથા તેમની યોજનાઓ ચીવડાના માનવી સુધી ઝડપથી પહોંચાડે છે અને પરિવારજનોની ચિંતા કર્યા વગર રાત દિવસ દોડતો હોય છે તો તેની ચિંતા કરવાની જગ્યાએ તેના પર ન શોભે તેવા શબ્દોનો ઉપયોગ કરી તેની લાગણી તથા સોમાન ઘવાય તેવા ઉચ્ચારણ કરતા સમગ્ર ગુજરાતમાં પત્રકારોમાં ભારે રોષ ફેલાયો છે જેથી ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદ દ્વારા સમગ્ર ગુજરાતમાં એક આવેદન પત્ર આપવાનું નક્કી કરતા બુધવારે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા મોટી સંખ્યામાં પત્રકારો ઉપસ્થિત રહીને આવેદન પત્ર આપ્યું છે અને પત્રકારોની લાગણી ગુજરાતના મુખ્યમંત્રી સુધી પહોંચે અને મુખ્યમંત્રી દ્વારા તાત્કાલિક અસરથી મંત્રીને કડક સૂચના આપી પત્રકારો પર ઉચ્ચારતા શબ્દો બંધ કરાવી પત્રકારોને માન સન્માન આપે તેવી માંગ કરી હતી ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદ એ સમગ્ર ગુજરાતમાં બહોળું ફેલાયેલું સંગઠન છે અને દસ હજાર જેટલા પત્રકારોનો બહોળો વર્ગ ધરાવે છે

તેમના તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા આપણે બે મિનિટનું મૌન પાડી અને એમને શ્રદ્ધાંજલિ પાઠવશું કમલેશ પટેલ આજે ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના નેતા હેઠળ તમામ જિલ્લા લેવલે એક આક્રોશ સાથે આવેદન પત્ર આપવામાં આવ્યું છે જેનું કારણ એ છે કે ગુજરાત સરકારના એક મંત્રી શ્રી દ્વારા અવારનવાર પત્રકારો માટે એક તોડબાજ જેવા શબ્દોનો ઉપયોગ કરી રહ્યા છે જે અમને સોપતું નથી અને આ બાબતે પત્રકારોને દુઃખ પણ પહોંચ્યું છે પત્રકાર એ આંદોલનકારી નથી જેને જે જેથી સરકાર સુધી તેમની લાગણી પહોંચાડવા આજે જિલ્લા અમે ગુજરાતના તમામ જિલ્લાઓમાં આવેદન પત્ર આપીને માનનીય મુખ્યમંત્રીને ધ્યાન દોરવા પ્રયાસ કરાયો છે અને અમને ગુજરાતના મુખ્યમંત્રી ઉપર ભરોસો છે આવા શબ્દો પ્રયોગ કરતા મંત્રીશ્રીને જરૂર ટકોર કરશે જય હિન્દ જય ભારત પત્રકારીતા પરિષદ જિંદાબાદ નમસ્તે પત્રકાર મિત્રો નમસ્તે ગુજરાત સૌને ઈદ મુબારક અને નવરાત્રિના નોલા નોરતાને ખૂબ ખૂબ શુભેચ્છા આજે એક ખાસ સંદેશો આપવાનો છે આવતીકાલે બુધવારે બે તારીખે સમગ્ર ગુજરાતના તેત્રીસ જિલ્લામાંથી પત્રકાર એકતા પરિષદે જિલ્લા કલેક્ટરને આવેદન આપવાનું નક્કી કર્યું છે કાર્યક્રમ તમને અપાઈ ગયો છે આવેદનની કોપી પણ અપાઈ ગઈ છે સ્વરૂપ આવેદન આવેદનનું ભલે હોય પણ આક્રોશ પત્ર છે ગુજરાતમાં રાજકી રાજકીય નેતાઓ પત્રકારોને તુચ્છ ગણવા લાગ્યા છે પત્રકારો માટે તોડબાજ શબ્દ વાપરવા લાગ્યા છે કોઈ બે પાંચ પત્રકારો ફી ફરિયાદોમાં ફસાયેલા હોય અને એને હિસાબે આખા પત્રકાર જગતને સાર્વજનિક સ્વરૂપે તોડબાજ કહેવા એ ખૂબ શરમજનક બાબત છે ગુજરાતના આવા મંત્રીઓને પણ ન શોભ્યા આવા શબ્દો અને જાહેર જીવનના લોકોએ કોઈ પણ શબ્દો તોડી તોડીને બોલવા જોઈએ એની બીડીમાં બેફામ બકવાસ કરવો બકવાસ મંત્રી તરીકેનું જ બિરુદ મેળવવું આ ગુજરાતની ગરિમાને માટે કલંકરૂપ છે પત્રકાર ચોથી જાગીર છે જેમ ખેડૂતોને જગતનો તાત કહીને બરબાદ કરવા સિવાય સરકારે કાંઈ નથી કર્યું એમ ચોથી જાગીર ગણાતા પત્રકારને પણ બરબાદ કરવા સિવાય સરકારે કાંઈ નથી કર્યું પોતાના ભાડા ભથ્થા મનસ્વી રીતે વધારે છે પત્રકારોને પચીસ વર્ષ પહેલાનો જાહેરાતનો ભાવ આજે ચૂકવાય છે પત્રકારોનું શોષણ થાય છે પત્રકારોને મળતી સુવિધાઓ એક પછી એક છીનવાઈ રહી છે કેમ એમાં કોઈ જોતું નથી માત્ર પત્રકારો કંઈક હક માટેની વાત કરે ત્યારે પત્રકારોને તોડબાજ ગણી હલકટ હલકટ શબ્દો વાપરી અને અપમાનિત કરવાનું કામ કરો છો તમે સત્તામાં આવા શબ્દો બોલીને શોભો છો ગુજરાતના ગૃહમંત્રીને મહેસાણાના અધિવેશનમાં પણ મેં ચેલેન્જ કરીશ કે જો નહીં સુધરે તો ગૃહમંત્રી બદલવાનું આંદોલન અમારું દસ હજાર પત્રકારોનું સંગઠન કરશે મહેરબાની કરી અને જેવી તમને હોદ્દો અને પદ પ્રજાએ આપ્યું છે એ હોદ્દા અને પદની ગરીમાં જાળવતા શીખો અન્યથા પ્રજા તમને શીખવી દે છે ઘરે બેઠા પછી અફસોસ થશે એટલે આવતીકાલે તમામ જિલ્લાના પ્રમુખોને પ્રભારીઓને ઝોનના ટીમના બધા મેમ્બરોને સૂચના આપું છું જે જિલ્લામાં પ્રમુખ કદાચ ગેરહાજર હોય અથવા જગ્યા ખાલી હોય ત્યાં અન્ય હોદ્દેદારે ઉપપ્રમુખે અથવા ઝોનવાળાએ જવાબદારી સંભાળીને પણ તેત્રીસે તેત્રીસ જિલ્લામાં આવેદનપત્રો અપાય એના એની માટેની આ કડક સૂચનાનો અમલ તેત્રીસે જિલ્લામાં થાય એટલી જ આપ સૌ પાસે આશાને અપેક્ષા રાખું છું જય હિન્દ જય ભારત